તો મિત્રો જો આપણે જોઈન્ટ મારી રહેવાનું અને પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને જાય આગળ. આપણે જોઈન્ટ મારીને અને ટૂંપો દઈ દીધો મોટરને નીચેનું. જોઈ લ્યો, આ ખડ્ડા મગાવવાની છે. બે જોઈન્ટ આવી ગયા કમ્પ્લીટ. હવે આનો વારો છે. જોઈન્ટ મારી ને ઉતારી દઈએ. સીઝન આવે એટલે આ ઊભી હોય. અત્યારે ખેડાનું કામ છે ને આમ ભાઈ નહીં હાલવું હોય કે હું આવું છે મિત્રો સીન. થોડીક સીઝન આવે એટલો થઈ ગયા, મને ભૂલી ન જાઓ. હું કે. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તમે જો પાછળ પિંજરો ગાડીમાં નાખી દીધો છે અને ગાડીની સ્ટાર્ટ કરી અને કાલે આપણે મોટર પડી ગઈ હતી, એ મોટરની રિપેરિંગ કરવા મૂકી હતી, એને લેવા માટે જવાનું હોય અને મોટર પછી નાખવાની છે. તો અહીંયા ઈશ્વરભાઈ ને રાજેશભાઈ જુઓ, બે ભાઈનો પ્રેમ જુઓ, આવી રહ્યા છે બંને ભાઈ. એ બંને ભાઈ આવી રહ્યા છે અને આપણે હવે જવાના છે. રાજેશભાઈ આવે છે તો એટલી વાર વેટ કરીએ આપણે. તો ક્યાં ગયા હતા ભાઈ? તો ક્યાં આવ્યો? હવે ક્યાં જાવ?
ઘરે.
ઘરે? નિહાળ બિહાર, નિહાળનું શું થયું? નિહાળનું શું થયું?
આજ જાશું વેકેશન.
વેકેશન ક્યાં દઈએ?
કાલથી.
વેકેશન ક્યાં દઈએ?
કાલથી.
કાલથી હે? તો હવે વેકેશનમાં શું કરો? રખડવા નાખો દઈએ એમ?
હોવે.
ભાઈ ભાઈ, તો આ છોકરાનું વેકેશન પડે છે મિત્રો. તારીખ જણાવશો અમને? તારીખ કઈ?
આજે.
આજ કઈ તારીખ છે?
આજ 15.
કાલે?
કાલે 16.
16 તારીખથી વેકેશન તમારું પડે. 16 તારીખથી પછી ખોલશે કે સ્કૂલ તમારી?
25 દી લગભગ ખોલે.
25 દિવસનું વેકેશન એમ? 25 દી તમારે રખડવાનું ન કરો. ભાઈ ભાઈ ભાઈ, મજા આવી ગઈ જો એને. છોકરાઓનું વેકેશન પડી જાય તો પછી રોજ વિડીયોમાં આવશો ને? વેકેશન પડી જાય એટલે ખપ ખપ કરતા કરતા દોડે આવશો આમ. તો ચલો.
નતા બાવળિયા માંતા.
એમ અને
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
હા, બસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો જુઓ આપણે ત્યાં મોટર લેવા આવ્યા હતા, મોટર તો ચડી ગઈ છે, પણ ભાઈ આજ ગયા ક્યાંક બીજી વિઝિટ કરવા. નારાયણભાઈ એની દુકાન છે અને મોટર આપણે કમ્પ્લીટ રિપેરિંગ કરી નાખી આમ જુઓ. અને હવે આપણે ડાયરેક્ટ નાખવાની થાય અંદર. તો પહોંચી આવ્યા છીએ વાડીએ અને મોટરને ચડાવી નાખી છે ટ્રેક્ટર ઉપર. પાછા ટ્રેક્ટર આવે જુઓ, અને હવે એને નાખવાની છે તળાવમાં નાખી આવી. તો ચાલો ફગાવી આવી, એટલે કે ઉતારી આવી. સમજો પ્રવીણભાઈ છે, પાછળ મોટર છે. तो इसमें ये शख्स ने कल हमको हैरान किया था, आज भी हैरान कर रही है।
તો રિપેરિંગ થઈ મુંબઈ મરાથી અને આવી ગઈ છે અને હવે આપણે એને નાખવાની છે. તો મિત્રો, જો આપણે જોઈન્ટ મારી રહેવાનું અને પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને જાય આગળ. આપણે જોઈન્ટ મારીને અને ટૂંપો દઈ દીધો મોટરને નીચેનું. જોઈ લ્યો, આ ખડ્ડા મગાવવાની છે. બે જોઈન્ટ આવી ગયા કમ્પ્લીટ. હવે આનો વારો છે. જોઈન્ટ મારી ને ઉતારી દઈએ. સીઝન આવે એટલે આ ઊભી હોય. અત્યારે ખેડાનું કામ ને આમ ભાઈ નહીં હાલવું હોય કે હું આવું છે મિત્રો સીન. થોડીક સીઝન આવે એટલો થઈ કે મને ભૂલી ન જાઓ. હું કે બળીને રાખ થઈ ગઈ મિત્રો, બળીને રાખ. આજ બંધાવી કમ્પ્લીટ અને હવે ટૂંપો માર્યો. આમ જો, એક આનો ટૂંપો દઈ દીધો, એક રસ્તાનો ટૂંપો હે. ટૂંપો દઈને ભગાવવાની નીચી અને હવે એને કઈ જીરા પાકી જાય તો સુધી બારી ન નીકળે, મેળ નહીં આવે, કહી દીધો એને. હવે ચલો, આપણે જોઈન્ટ મારીને ભગાવી દઈએ એને અંદર. તો મિત્રો, મોટરને કમ્પ્લીટ ઉતારી નાખીએ હું અને આપણે આગળ જઈ રહ્યા છીએ. તો ચલો ગાઈસ, કરી ટ્રેસ્ટરિંગ કરી નાખીએ, ટ્રેસ્ટરિંગ મોટરને. પછી મિત્રો પહોંચી આવ્યા ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. અહીંયા ડોગેશભાઈ વઢેરા જો શેરીમાં. ચલો, આપણે જશો હવે આગળની તરફ. અને અહીંયા ક્યાં બાઇક દેખાતા નથી. હા લે, કમળ આવી ગયો બંધ. તો બાઇક લઈને આપણે જશું વાડી તરફ. અહીંયા રીતિ દેખાય, રીતિ આય કર, આય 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 કર. પછી મિત્રો આપણે આવી ગયા કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે. તો ચલો કરી લઈએ માતાજીના દર્શન અને આપણે માતાજી દર્શન કરીને પછી હવે વાડી તરફ જશું. પછી નીકળી ગયા મિત્રો કાચા રસ્તા પર, વાડી તરફ જતા કાચા રસ્તેથી વાડી તરફ. ચલો. તો મિત્રો, વાડી પહોંચી આવે છે. આમ જો, સૂરજ દાદાને આમ ઢાલવાની તૈયારી છે. એકદમ એકદમ મસ્ત એવા સૂરજ દાદા દેખાય છે અહીંયા. અને આ બાજુ આપણા ગટુડિયા ચડે હરે અહીંયા. તો મિત્રો, આપણે અત્યારે અહીંયા પાડી સારવા માટે આવ્યા અહીંયા. આવું એવું કાંઈક સીન છે.
અને ખડ ચોખ્ખા કરવા માટે મશીન મિત્રો બે આવી ગયા છે. કારા ડામરા મશીન આપણે લઈ આવ્યા છીએ. કોઈ ભાઈને જોતા હોય તો મારા કને આવી જજો. તમારે શેઢે, વાડીના શેઢે ગમે એ જગ્યાએ ખડ સાફ કરવું હોય તો ખડ કટિંગ કરવા માટે મળો મને. હું તમને આ બે મશીન આપીશ. કોઈ જાતનો ચાર્જ નહીં લઉં. તમારે લઈ જવાના અને તમારે અહીંયા મૂકી જવાના. કોઈ જાતના હું તમારા કનેથી એક રૂપિયો નહીં લઉં. અને આ કટિંગ તમારે શેઢે બેઢે ગમે એ ખડ પતવાર હોય, ઘરે ખડ પતવાર હોય તો આ કટિંગ કરી દેશે. ઓલ ખડ, મતલબ ગમે એ ખડ હોય કટિંગ કરી દેશે. ફૂલ જવાબદારી સાથે લઈ જાઓ અને સવારના લઈ જવાના અને સાંજના મૂકી જવાના. એક દિવસનું કાંઈ ભાડું નહીં. અને કદાચ તમારે ખડબડ રહી ગયું હોય ઘણું તો 2-3 દિવસ પણ તમે રાખી શકો છો. બે બ્લેક સ્કોર્પિયો અને એકદમ તમને બધું સાફ કરી દેશે. જો આપણે ઉંવાથી અહીંયા સાફ કરવા માટે આપણે અહીંયા લઈ આવ્યા છીએ, એકદમ કટિંગ કરી દેશે. તમારે દવાની પણ જરૂર નહીં રહે. અને કદાચ તમારે બીજી વાર પાંગરી આવે ખડ, મતલબ બીજી વાર ખડ વધી આવે તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો મારો ઓરીને. બીજી વાર તમે આ સ્કોર્પિયો લઈ જઈ શકો છો. કોઈ જાતનો ચાર્જ નહીં લઉં, કોઈ જાતનો ભાડો નહીં લઉં. તમે આને ગમે એ જાતનું ખડ હોય, ખડમાં ઘણા બધા પ્રકાર હોય છે. કદાચ એને ગણવા બેસીશ તો લગભગ રાતના 12-1 વાગી જાય, એટલે મતલબમાં તમે ઓલ ખડ લખી લ્યો. તો જો બધો ખા તમને ચોખ્ખો કરી દેવામાં આવશે. મળો આ બે કાળા સ્કોર્પિયોને. તો હા જી હા, સાંભળ્યું તમે બધું સાચું હતું. તો મિત્રો કોન્ટેક કરી લેજો આપણું. કડકોઈ બરોડિયા રોડની, કડકોઈ બરોડિયા રોડ વચ્ચે આપણી વાડી છે. તો વાડીમાં આપણી ગેટ છે, એના અંદર તમે આવી જજો. અને મિત્રો આ તો ચલો સાંજ પડી ગઈ છે અને આજ માટે બસ આટલો જ આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજ સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.